હું કે મજા આવે? જો પડી ગઈ, કાંઈ વાંધો નહીં, નાખી દે. હા, હરી નથી મૂકતી, હવે નાખી દે બસ. હેલો મિત્રો, તો કેમ છો? મજામાં? I hope બધા મજામાં જ હશો. તો સ્વાગત છે ફરી વખત તમારું એક નવા વ્લોગ વિડીયોમાં. તો આજે આપણે સાતમ છે અને પંદરમી ઓગસ્ટ પણ છે, એટલે એના માટે છે ને આપણે સાસણ દેવળિયા પાર્ક અને સાસણ સિંહ સદનમાં ફરવા માટે આવી ગયા છીએ. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, આવશે મજા. સારું, હાલો મળીએ આગળ. મિત્રો, આપણે છે ને અત્યારે સિંહ સદન છે ને ત્યાં પહોંચી ગયા ને આજે પબ્લિક પણ જોરદાર છે. જોઈ લ્યો, બધી પબ્લિક પણ ઘણી છે. આજે પંદરમી ઓગસ્ટ છે, એના હિસાબે ક્રાઉડ પણ જોરદાર છે. અમારે દિશાની બેન જાય છે આગળ આગળ. તો મિત્રો, અહીંયા છે ને આગળ આપણે સામે મારી પંદરમી ઓગસ્ટની ઉજવણી હતી અત્યારે. જોવા આ બધું અહીંયા છે ને ઉજવણી હતી પંદરમી ઓગસ્ટની. તો અહીંયા છે ને ગાર્ડનમાં અમારા દિશુબેન ને પાર્થિવબેન ને બધા નાસ્તો કરે છે અત્યારે. તો અહીંયા શું કેવું
આ દિશાને કેવી મજા આવે, મોજ પડી ગઈ ખાલી દિશાની.
શું કેવું
એટલા દીમાં કઈ ગઈ નથી ને એવા માટે.
અમારે પાર્થિવબેન નાસ્તો કરે જો. પાર્થિવી,
પાર્થવી આમ જોતા અહીં જોતો દીકુ, જો પપ્પાને બાય બાય કરજો, બાય બાય કરજો.
આહા, ટાટા, વાહ ભાઈ વાહ.
હા, પછી પાર્થવી તાલી પાડો તો દીકુ. જો પાર્થવી તો બધું ઉતારી.
તો મિત્રો, હવે છે ને આપણે અહીંયા અંદર જવાનું છે, તો ત્યાં ઘણા બધા સ્ટેચ્યુ બનાવેલા છે. અહીંયા અંદર છે ને આપણો આગળનો બ્લોગ છે, જેમાં આખું જંગલ જેવું છે ને એન્વાયરમેન્ટ બનાવેલું છે. હવે આપણે અહીંયા અંદર જવાનું છે, ત્યાંના થોડાક સીન લઈ લઈએ. હલો દિશુબેન, દિશુબેનને હિંચકા ખાવા જ જવું છે દેવળિયા પાર્ક, દેવળિયા પાર્ક જ કરાય છે. આ છે ને એનું એન્ટ્રી છે અહીંયાથી. અહીંયા છે ને આવી રીતના આખું જંગલ જેવું બનાવેલું છે, બધા જંગલી જાનવર આવી ગયા અહીંયા અંદર. પાર્થવી
બાય બાય કરજો, બાય બાય કરજો તો પાર્થવી.
ટાટા.
પાર્થવી બાય બાય કરજો દીકુ.
હરણ છે, હરણ છે દીકરા એ. હા, જો આવી રીતના છે ને બ્રિજ બનાવેલો છે. હાલ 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 આગળ હાલ બ્રિજ.
જો બેસી ગઈ. એ આગળ ઉતરી ઊભું થઈ જાય.
અહીંયા અજગર છે, ઘણા લોકોને ખબર નહીં હોય, ગયા વખતે મને પણ ખબર નહોતી. મિત્રો, હવે અમે અહીંથી બહાર નીકળી ગયા અને હવે છે ને અહીંયા મોલ છે ને એમાં અંદર જવાનું સીધું, કેમ કે અહીંયાથી તમે એક્ઝિટ થાવ ને બહાર નીકળો એટલે સીધા છે ને મોલની અંદર જ આવવું પડે. અહીંયાથી જ એક્ઝિટ છે બહાર જવા માટેની. તો બધું અહીંયા મોલ છે, બધા ટેડી મળે નાના નાના, lion ના છે, દીપડો છે, બધા જંગલી જાનવરના.
તો કેવું મસ્ત છે જો. પાછા છે.
પાર્થિવ બી છે.
બાબા કરજે, બાબા કરજે પછી. ના દીકુ, બધું ના લેવાય.
ટી શર્ટ જોઈ લો મિત્રો, એક નંબર હો બધા. તો મિત્રો, અમે છે ને મોલની બહાર નીકળી ગયા છીએ અને હવે છે ને આપણે દિશાની બેન દેવળિયા દેવળિયા કરે છે, તો ત્યાં જઈ આવીએ. હવે આપણે છે ને એક ફોટોમાં અહીંયા lion પાસે પડવાનો છે થંબનેલ માટે. મિત્રો, આપણે છે ને અહીંયા સિંહ સદન ફરી લીધું છે. આપણે દિશુબેન ક્યારના વેન કરે છે કે દેવળિયા પાર્ક હાલો, દેવળિયા પાર્ક હાલો, તો હવે છે ને દેવળિયા પાર્ક જવાનું છે આપણે. તો હવે મળીએ દેવળિયા પાર્ક સીધા. રસ્તામાં અમુક એવા સીન સારા એવા લાગશે તો આપણે લેવું, બાકી સીધા હવે છે ને દેવળિયા પાર્ક જ નીકળી જાઉં. સારું હાલો, મળીએ આગળ, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો, આ જંગલનો રસ્તો જોઈ લો, એકદમ મસ્તીનો, હા કાંઈ ઘટે નહીં. જોઈ લો, ફૂલ એકદમ. અત્યારે જો આ ખડ લીલાછમ થઈ ગયા, ઝાડવા બધા મોટું મોટું ખડ હતું આ રસ્તા ઉપર.
પાર્થિવબેન સુઈ ગયા છે અને સુવાનો ટાઈમ છે, તો ક્યારની સુવા માટે હેરાન થતી, તો ગાડીમાં પવન આવે ને એવા માટે સુઈ ગયા છે. જો નિમેશ, દિશાની હાય કહી દે. કેવી મજા આવે? બહુ બહુ મજા આવે ને, મોજ મોજ કા? કેટલા દિવસ દિશાની બહાર નતી નીકળી ને એટલે એને મજા આવી ગઈ. પાર્થિવને પણ મજા આવી ગઈ. હવે પાર્થિવ હમણાં હિંચકાન ખાય. અને પાર્થિવ પાર્થિવ તો સુઈ ગઈ છે. આજે સાતમ છે ને એટલે બહુ જ માણસ છે. જો ટ્રાફિક બહુ જ છે અત્યારે.
તો મિત્રો, અત્યારે છે ને આપણે આ દેવળિયા પાર્ક પહોંચી ગયા છીએ અને પબ્લિક પણ જોઈ લો, જોરદાર છે અત્યારે બધું. અત્યારે આજ છે ને પબ્લિક જોરદાર છે. આજ સાતમ છે ને પંદરમી ઓગસ્ટ પણ છે, એટલે પબ્લિક અત્યારે જો જોરદાર. પાર્થિવ
પાર્થિવ બાય બાય કરી દો તો, બાય બાય કરી દો પાર્થિવ.
ટાટા. બેન હુઈને ઉઠા છે હજી.
નીંદરમાં છે ને.
અમારે દિશાની બેન ને જટ ગાર્ડન જવું છે ને ગાર્ડન જ દેખાય હિંચકા ખાવા. હાલો ગાર્ડન માં જવું ને. તો મિત્રો, અત્યારે વોચ ટાવર ઉપર પબ્લિક જોઈ લો બધી. આપણે પણ હમણાં થોડીક વાર આ દિશાની ને આ ગાર્ડનમાં હિંચકાને ખાઈ લઈ, પછી આપણે પણ ઉપર જાહું વોચ ટાવર ઉપર ને ત્યાંથી આપણે છે ને ગીરનો નજારો જોવું. આપણે દિશાની બેન જોવા લસરપટ્ટીએ પહોંચી પણ ગયા. જોઈ લો, નાના નાના બાળકો હિંચકા ને એવું ખાય છે બધા. દિશાની બેન ચાલુ કરી દીધું લસરપટ્ટી ખાવાનું. જો હમ અમાર પાર્થિવબેન કોઈને ઉઠી ગયા.
પાર્થિવ આમ જો, વાંચો આમ જો.
ટાટા તો કરી દે મારો દીકરો, ટાટા તો કરી દે, ટાટા ટાટા કરી દો, ટાટા.
પાર્થિવ બાય બાય કરી દો તો દીકુ, બાય બાય કરી દો, બાય બાય કરી દો તો એક વખત બાય બાય કરી દો. મારો દીકરો છે ને પાર્થિવ,
બેન નું જ્યાં નામ છે બીજે હિંચકા ખાય ને બધા એમાં.
એને મજા હિંચકાન ખાય ને એટલે એને નિશાનીને તો મજા જ આવી.
હમ દિશાની બેન જવા લસરપટ્ટી ખાય. પાર્થિવબેન લસરપટ્ટી ખાવા માટે ગયા જો.
મજા આવે પણ
મિત્રો, હમણાં થોડી વાર પહેલા સૂચના આવી, તમે લોકો ધ્યાન દઈને સાંભળજો. અહીંયા જ્યારે પણ આવો ત્યારે પ્લાસ્ટિકનો કચરો છે ને ડસ્ટબિનમાં જ નાખવો, નહીતર છે ને પાંચસો રૂપિયા દંડ છે અહીંયા.
આમ જો એને બધાય આમ બધું જોવાની મજા આવે.
પાર્થિવી ટાટા ટાટા કરી દો તો એકવાર ટાટા.
બાય બાય કરતી તો દીકુ કોઈને ઉઠી ને એટલે
હમ કોઈને ઉઠે બેન. મિત્રો, હવે છે ને આપણે વોચ ટાવર ઉપર જવાનું છે, તો આપણે છે ને ચડવાનું ચાલુ કરી દઈએ અહીંયાથી. આ પેલું સ્ટેપ છે. અમારા દિશાની અને મમ્મી જાય છે.
વોચ ટાવર ઉપર પચાસ જણાની લિમિટ છે, બધા નીચે ઉતરી જાઓ ભાઈ.
વોચ ટાવર ઉપર પચાસ જણાની જ લિમિટ છે, વધારાના લોકોએ છે ને નીચે ઉતરી જવા મહેરબાની. ઓલા ભાઈ છે એમ કે લાઈક કરો, શેર કરો. આપણું આ જંગલનો નજારો જોઈ લ્યો મિત્રો. હજી આપણે હાવ ઉપર ચડવાનું તો બાકી જ છે. હજી આખો વોચ ટાવર હજી આપણે થોડુંક જ ચડ્યા છીએ, હજી તો ઘણો જ ચડવાનો બાકી છે ટાવર. બધી પબ્લિક નીચે આવે છે વોચ ટાવર ઉપરથી. દિશાની બેન આવે છે પાર્થિવી ના મારે જો
કેવડિયામાં ઘણા વખત આવી ગયા પણ આની ઉપર નતા ચડ્યા કોઈ દી.
નથી ચડી ને ક્યારે નિશા ને ક્યારે વોચ ટાવર ઉપર નથી ચડી, આજકાલ ચડે છે. હવે
ધરાર નિમેશ ચડાવવા મને મને નથી ગમતું થોડુંક હવે ઉપર જઈને કેવું લાગે.
ઉપરથી એક નંબર લોકેશન આવી છે મિત્રો. હવે છે ને છેલ્લા પંદર વીસ પગથિયા છે, બાકીનું આપણે છે ને ચડી ગયા છીએ અત્યારે વોચ ટાવર ઉપર. પાર્થિવબેન આગળ છે, પાર્થિવબેન આગળ જાય છે. તો મિત્રો, વોચ ટાવર ઉપર ક્રાઉડ જોઈ લ્યો, અત્યારે ફૂલ ટ્રાફિક છે. નિશાનું કહેવાનું એમ છે કે આખો વોચ ટાવર હલે છે, એમાં કઈ થાય નહીં. અત્યારે ટ્રાફિક જોઈ લ્યો બધા. તકલીફ છે, શું થાય છે તને? હા, નીચે જવું? કેમ નીચે જવું? અહીંયા શું પ્રોબ્લેમ છે? હિંચકા ખાવા જવું બેન ને, એટલે જલ્દી કરો જલ્દી કરો એમ કે છે. હમ એમ ના હાલે, થોડીક વાર તો રહેવું પડે ને અહીંયા આવ્યા હોય તો. તો મિત્રો, અત્યારે આ વોચ ટાવર ઉપરથી જંગલનો નજારો જોઈ લ્યો ખાલી તમે, એકદમ આખું લીલું છમ છે બધું જંગલ. અત્યારે છે ને ઓલી બસ નો રૂટ ચાલુ જ છે, પણ કે દેખાતી નથી, નહીંતર તમને બતાવે. તો આ રસ્તો દેખાય ને એ છે બસનો રૂટ.
તો મિત્રો ફાઇનલી છે ને હવે આપણે વોચ ટાવર ઉપરથી નીચે જઈએ છીએ. આપણે દિશાની ને નિશાને છે ને એ લોકો આગળ નીચે વયા ગયા છે ને હવે આપણે છે ને નીચે ઉતરી જઈએ. દિશાની બેનને છે ને ગાર્ડનમાં હિંચકા ખાવા જવું હતું, એટલે એ થોડીક વાર જ રહે અહીંયા, નહીંતર વોચ ટાવર ઉપર છે ને મજા આવે. અત્યારે પવન આવે મસ્તીનો, એકદમ ઠંડો ઠંડો. વોચ ટાવર ઉપર મજા જ આવે એવું છે. આ જંગલ જોઈ લો મિત્રો. નિશા છે ને દુપટ્ટો એની ઉપર ઉપર જ ભૂલી ગઈ છે, તો હવે લેવા હાટુ ધક્કો ખાઈ છે, ઉપર જાય આ વોચ ટાવર ઉપર. પબ્લિક હજી બધી જાવકમાં જ છે. મારા પાર્થિવબેન ને મમ્મી સાંભળે છે રોજ. નહીં રોવાનું. હા, વાયડા થાય કેમ મારે, કેમ મારે, એમ મારે, કેમ એમ મારે? એ બાપા, વાયડા થાય એમ મારે ને? ટાક ટાક કેમ મારે? ટાક એમ મારે. હા, જો લઈને આવો દુપટ્ટો. હમ શું કેવું,
મને સડતા બહુ મને સડતા બહુ પ્રોબ્લેમ થતો ને, પાછી મને દુપટ્ટા પાછી ઉપર ચડાવી.
શું કેવું
હા, ઉપર ગઈ હતી હું, આવ થાકી ગયો અત્યારે. હા પાર્થિવ, લે, પાર્થિવ નહીં બોલવું છે. હા,
પાર્થીને શું કહેવાનું છે? તો અહીંયા છે ને આઈસ્ક્રીમ શોપ છે અને આપણે દિશાની બેનને આઈસ્ક્રીમ ખાવું છે, હવે એના માટે આઈસ્ક્રીમ લઈ લઈએ. અને આ છે ને અહીંયા નાસ્તાનું છે બધું, દેવળિયા ફૂડ કોર્ટ. ઘણી વસ્તુ મળી જાય, Manchurian, masala Maggi, pav bhaji, French fries, pizza, sandwich, burger, garlic bread, બધું મળી જાય છે. આમ જોઈ લે, આ બાજુ ફરી ફરીને થાય હો, હતાડી હતાડી. પાર્થિવ જોઈ છે ને તમે વેન કરે ને એટલે આમ ફેરવી નાખ, હળી ફેરવી નાખ, પડી જાય. હા, જેમ હું કઈ મજા આવે? જો પડી ગઈ, કઈ વાંધો નહીં, નાખી દે. હા, હરી નથી મૂકતી, હવે નાખી દે બસ. શું કેવું
કાંઈ નથી કેવું. જોવા એટલા તો સાતમ છે ને એટલે બહુ જ માણસો છે. લ્યો પાર્થિવ, હવે એને હુઈ જાવ પાછો પાર્થિવ.
ટાઈમ થઈ ગયો ને?
હા હાલો.
હાલો મિત્રો, તો આપણે સિંહને છે ત્યાં આપણે ફોટો પડાવવા જવાનું છે.
તો મિત્રો હવે છે ને દિશાનીને હવે હરણ પાસે ફોટા પડવા છે. સિંહ પાસે તો પડાવી લીધા, તો હવે ત્યાં આવી ગયા છે.
હાલો મિત્રો, અત્યારે વરસાદ આવે છે અને આપણે ફોટા પાડી અને ફટાફટ ઘરે જાય છે, વરના આપણે પલળી જશે.
મિત્રો અમારા છે ને હવે પાર્થિવબેનને હુવાનો ટાઈમ થઈ ગયો છે, એટલે હવે એ છે ને ક્યાંય રહેતા નથી અને દિશાની બેનને બધા થાકી ગયા છીએ. તો હવે આપણે છે ને નીકળી જાય વહેલા હારના, વરસાદ અંધારો છે એટલા માટે હવે આપણે સીધા ઘેરે નીકળી જાય. અને વિડીયો કેવો લાગ્યો કેવો નહીં કોમેન્ટ કરીને કહેજો, અને નવા કોઈ ચેનલ કોઈ હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો આપણી ચેનલને. સારું હાલો, મળીએ ફરી વખત કોઈ નવા બ્લોગ વિડીયો સાથે.